નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકામાં પાવર ગ્રીડ કંપનીની મનમાની સામે ખેડૂતોમાં ઉગ્ર આક્રોશ. ઊભા પાકને વેરવિખેર કરીને બરબાદ કર્યો. ખેડૂતને મેનેજર દ્વારા ધમકી આપવામાં આવી. ખેડૂતના કહ્યા મુજબ, આમોદ તાલુકાના કેટલાય ગામોમાં પાવર ગ્રીડ કંપની દ્વારા ખેડૂતોની કોઈપણ પરમિશન લીધા વિના ખેતરોમાં ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ખેતરોમાં હિટાચી મશીન વડે ખોદાણ કરતા ખેડૂતોના ઊભા પાકને જેવા મગ, તુવેર, કપાસ જેવા મોંઘા પાકને ભારે નુકસાન કરેલ છે. તાજેતરના વરસાદ બાદ ખેડૂતોએ ભારે મહેનત અને ખર્ચે ઊભો કરેલો પાક આ કંપનીની બેદરકારી અને મનમાનીને કારણે બરબાદ થઈ ગયો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, પાવર ગ્રીડ કંપની દ્વારા આમોદ તાલુકાના કેટલાય ગામોમાં આવી જ રીતે પાકને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આ અંગે જ્યારે ખેડૂતો દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો ત્યારે કંપનીના મેનેજર વિરેન્દ્ર ભારતી દ્વારા ખેડૂતોને ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી હોવાનું પણ આક્ષેપ છે. સરકારની જમીન કે ખેડૂતોની ખાનગી મિલકત હોય, કોઈપણ જગ્યાએ ખેડૂતોની સંમતિ વિના કામગીરી હાથ ધરવી એ કાયદેસર રીતે ગુનો ગણાય છે. ખેડૂતો દ્વારા આ ગંભીર મુદ્દે પોલીસ ફરિયાદ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેમજ જિલ્લા અને રાજ્ય સરકારને તાત્કાલિક તપાસ કરીને પાકના થયેલા નુકસાનનો વળતર આપવા અને કંપનીના જવાબદાર અધિકારીઓ સામે કડક કાયદેસર કાર્યવાહી કરવા અપીલ કરવામાં આવી છે. ખેડૂતોનો આક્રોશ છે કે જો તાત્કાલિક ન્યાય નહીં મળે તો જિલ્લા સ્તરે રજૂઆત કરવાની તૈયારી બતાવેલ છે. Bureau chief Maqsood Patel, Amod.
મારું નામ વિજયકુમાર મહેરા છે સાહેબ.
ક્યાં જોબ કરો છો?
અ, કલ્પતરુ પાવર ટ્રાન્સમિશન લિમિટેડ.
શું શું હોદ્દો શું છે તમારો?
સુપરવાઇઝર સાહેબ.
એટલે તમે અહીંયા આવેલા છો તો એની કોઈ પરમિશન ખરી તમારી પાસે લેખિતમાં?
ના સાહેબ.
एक एक खेडूत का है सर.
અ, ખેડૂતના મળીએ અને ખેડૂતના નોટિસ પીરિયડ કરીએ પછી.
તમારી પાસે લેખિત કોઈ ખરી પરમિશન?
આની છે.
हाँ.
નહીં નહીં, છે તમારી एक खेत का बचाइए, दिलीप काका के साथ था, इनका बचा हुआ है सरकार.
તમે
અહીંયા બે ખેતર છે સાહેબ.
આપની પાસે પરમિશન છે અહીંયા ખોદવાની?
અહીંયા બે ખેતર છે સાહેબ.
હા કે નાનો જવાબ આપો ને મને.
સાહેબ, અહીંયા બે ખેતર છે. આ બાજુવાળું જે ખેતર છે એ આપણે બાપુનું છે.
હમણાં જે જગ્યાએ કામગીરી ચાલે છે તેની પરમિશન છે તમારી પાસે?
નથી સાહેબ.
તો કયા કારણથી તમે પરમિ- આ ખા- ખોદકામ કરો છો?
સાહેબ, આમાં અમે કાલે આખો દિવસ એમની રાહ જોઈ. અમે પરમિશન નથી આપી.
તમે કયા કારણથી કરો છો?
સાહેબ, પરમિશન નથી આપી સાહેબ.
તો પછી કેમ કરો છો?
અમે એમની જોડે વાત જ કરી, ખાલી પરમિશન નથી આપી. ખાલી ટ્રાય પીટ અમે આ બાજુના બ- ખાલી ખેતરમાં કરેલો માટી ટેસ્ટિંગ માટે. બાકી અમે ખાડો ખોદવાની કે કપાસ કાપવાની પરમિશન આપી જ નથી.
તો આ મશીનો ચાલે છે તે શેના ચાલે છે?
આ મટીરિયલ શિફ્ટિંગ તો અહીંયા થયું છે.
મ- મશીન ચાલે છે, હિટાચી તમારું ચાલુ છે, તે આટલો મોટો ખાડો ખોદેલો છે તે કયા કારણથી ખોદેલો છે?
સાહેબ, અમે પરમિશન નથી આપી સાહેબ.
હિટાચી તમારું નથી?
સાહેબ, ઠેકેદારનું છે, અમારું તો કઈ ના સાહેબ, અમારા અંડરમાં નહીં.
તમારી અંદરમાં નથી?
અમારા
खोदो उधर वो महबूब है।
कौन?
महबूब और शाहजमाल।
कौन?
वो कहाँ पे है महबूब? कहाँ पे है?
कहाँ पे?
अभी रूम पे चला गया हो कि इधर कहाँ भाग गया है।
भाग गया।
उसका नंबर है?
उसका नंबर नहीं है हमारे पास।
वो ड्यूटी वाला?
हाँ, वो
कौन?
वो ड्यूटी वाला।
हाँ।
सुबह में मैं- मैंने मैं पूछा था, वो परमिशन लिया कि नहीं लिया?
हाँ। हाँ।
हाँ।
वो साहब लोग से लिया होगा कि पता नहीं है हमको, बोला चालू कर
नाना माने के ने।
मशीन किसका है?
दो राजू पटेल का।
मशीन किसका है?
और इधर कंपनी में काम करता है?
हाँ, भाड़ा पे मतलब चल रहा है।
हाँ।